નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં તકલીફો વિશે વાત કરીશું. જીવનમાં પડતી તકલીફો આપણા જીવનને ઘણી બધી શીખ આપી જાય છે. તકલીફો માત્ર એ તકલીફો આવે એનો મતલબ એવો નથી કે આપણને તકલીફ આપવા, આપણને દુઃખો આપવા આવી છે. નહીં, તકલીફો આપણા જીવનમાં જ્યારે આવે છે ત્યારે કંઈક કંઈક શીખવીને જાય છે, કંઈકનું કંઈક એવું આપણને એમાંથી નવો રાહ શીખવીને જાય છે. તકલીફ આવે તો ક્યારેય પણ ગભરાવાની જરૂર નથી. તકલીફ આવે એટલે એમાંથી આપણે એને ઉગારવાનો રસ્તો શોધવાનો છે, આપણે એમાંથી બહાર કઈ રીતે આવીએ અને આપણું જીવન ફરીથી એક રીતે નવું કઈ રીતે બનાવીએ એ તકલીફોમાંથી શીખવાનું છે. તકલીફોમાંથી હારી જઈશું અને તકલીફોથી ડરી અને બેસી જઈશું તો જીવનમાં ક્યારેય આગળ નહીં વધીશું. તકલીફ આવે એટલે ભગવાનનો એ ઉપકાર માનવાનો કે ભગવાન તે મને તકલીફ આપી છે તો એમાંથી ઉગરવાનો પણ રસ્તો તું મને આપજે, એમાંથી બહાર આવવાનો પણ રસ્તો તું મને આપજે. અને જ્યારે તકલીફોમાંથી બહાર આવવાનો રસ્તો આપણને મળી જાય છે ત્યારે એક આપણે સાચું જીવન જીવતા શીખી ગયા છીએ એવું લાગે છે. જીવનની અંદર દરેકને નાની મોટી તકલીફો તો આવી જ જાય છે. ઘણા બધા એવા મહાનુભાવ છે જેમને જીવનમાં તકલીફો આવી હતી અને એ તકલીફોથી એમને સહારો કરી, એનો સંહાર કરી અને એ તકલીફોથી આગળ નીકળી પોતે આજે સારું એવું જીવન જીવી રહ્યા છે અને આપણને એનો ઉપદેશ આપી રહ્યા છે. મિત્રો, આપણે પણ તકલીફોથી ડરવાની જરૂર નથી, એનો સામનો કરવાની જરૂર છે, એની સામે દ્રઢ નિશ્ચયથી મહેનત કરવાની જરૂર છે. તકલીફથી ડરી અને બેસી રહીશું તો જીવનમાં ક્યારેય કોઈ સિદ્ધિ આપણને મળશે નહીં. માટે તકલીફોથી દરેક વ્યક્તિએ શીખવાનું છે. અગવડતા જ સંશોધનની જનની છે. જ્યારે કોઈ રીતની આપણને અગવડતા પડે, કોઈ તકલીફ પડે, એમાંથી આપણે ઉગરવા માટે કંઈ પણ એવા રસ્તાઓ શોધીએ છીએ અને એમાંથી બહાર આવીએ છીએ. જ્યારે બહાર આવીએ છીએ ત્યારે આપણને ખબર પડે છે કે આ તકલીફ તો કંઈ નથી, એમાંથી આપણે બહાર આવ્યા એ ભગવાનનો કંઈક આપણને સાચો એવો નિર્દોષ હશે, સાચો એવો કંઈક માર્ગદર્શન હશે, જેથી કરીને આપણે બહાર આવ્યા છીએ. માટે તકલીફોથી ક્યારેય કોઈ પણ મિત્ર ડરશો નહીં. સખત મહેનત કરો, આવનારા તમામ વિઘ્નોને પાર કરો અને એની સામે દ્રઢ એમ કહેવાય કે નિશ્ચય કરીને લડો. તકલીફો ક્યારેય કોઈ મોટું સ્વરૂપ ધારણ નહીં કરે અને તકલીફો મોટું સ્વરૂપ ધારણ કરે તો પણ કોઈ વાંધો નહીં. જ્યારે આપણો નિશ્ચય દ્રઢ હશે, જ્યારે આપણો નિર્ણય પાક્કો હશે, તો તકલીફો કાંઈ પણ જીવનનું આપણું કંઈ બગાડી શકવાની નથી. માટે દરેક મિત્રોને મારી નમ્ર અપીલ છે કે તકલીફોથી ડરશો નહીં, તકલીફોનો સામનો કરો, એની સામે એક મજબૂત થઈને ઊભા રહો કે તકલીફને કહી દેવાનું કે તારે જેમ આવવું હોય એમ આય, હું મારી રીતે નક્કી છું, ફિક્સ છું અને ફિક્સ છું, હું મારી જગ્યાએથી નહીં હલું, મારું કર્તવ્ય છે જે હું કરીને રહીશ, તારું કર્તવ્ય છે તું ભલે મને તકલીફો આપે, મને મારા જીવનમાં કંઈ પણ રીતે થાય, બાકી હું મારું કર્તવ્ય નહીં છોડવાનું, હું મારા કર્તવ્યમાં ઓલવેઝ આગળ નીકળીશ અને તકલીફોનો સહારો કરીને આગળ નીકળીશ. તકલીફને કહી દેવાનું કે હું મારી રીતે પરફેક્ટ મહેનત કરીશ, કરીશ અને કરીશ, મને તકલીફથી કોઈ ડર નથી. હું તકલીફને ભગવાનનો ઉપકાર માનું છું, ભગવાનનો આભાર માનું છું કે તકલીફ મને આવી. શા માટે? હું કમ્ફર્ટ ઝોનમાં હોત તો મને તકલીફની ક્યારેય ખબર ન પડે. હું જ્યારે સુખમાં જ હોત તો મને તકલીફની ખબર ના પડે. અને હંમેશા દુઃખમાં જ આપણને ખબર પડે છે કે આપણું સાચું જીવન શું છે, આપણે એમાંથી બહાર કઈ રીતે આવવું. કેમ કે જેમ સરળ જીવન જીવીશું તો કોઈ આપણને કંઈ ખબર નહીં પડે ને દિવસે ને દિવસે જિંદગી આપણી જશે. પણ જ્યારે તકલીફ પડશે ત્યારે આપણને ખબર પડશે કે આમાંથી ઉગરવું કઈ રીતે, બહાર કેવી રીતે આવવું. જીવનમાં સારા સારા લોકોનો અનુભવ થશે, ખરાબ લોકોના પણ અનુભવ થશે. આ તકલીફોમાંથી શીખવાનું છે. આપણને હંમેશા સારા જ લોકો મળશે એવું જરૂર નથી, ખરાબ લોકો પણ આપણને મળશે. પણ તકલીફના સમયે કોણ કામ આવે છે, કોણ કે કેવી રીતે આપણને ઉપયોગી થાય છે, એ જ મહત્ત્વનું છે. બાકી તો જીવનમાં ઘણા બધાને સારા વ્યક્તિઓ પણ મળશે અને ખરાબ વ્યક્તિઓ મળશે, પણ આપણે પોતાની રીતે પરફેક્ટ થઈ અને કોઈ પણ તકલીફ આવે એનો દ્રઢતાથી, એનો નિશ્ચયથી સામનો કરવાનો. ચોક્કસ એ તકલીફ ભાગી જશે અને તકલીફોમાંથી જ શીખવાનું છે. માટે દરેક મિત્રોને મારી નમ્ર અપીલ છે કે તકલીફોથી ડરશો નહીં, એનો સામનો કરો, એની સામે મહેનત કરો. તકલીફ આજે નહીં તો કાલે ઓછી થશે અથવા ધીમે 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 જતી જ રહેશે. કોઈ પણ પ્રશ્ન એના ઉકેલ સાથે જ આવે છે, ઉકેલ વગરનો કોઈ પ્રશ્ન છે જ નહીં. માટે તકલીફથી ડરશો નહીં અને દરેક વ્યક્તિઓ સખત મહેનત કરી અને આગળ નીકળો. એવા જ એક સરસ મજાના સંદેશ સાથે મારા જય માતાજી.